મોરબીમાં સ્ટેશન રોડ પર વેપારીઓ અને સામાજિક કાર્યકરો દ્વારા ચક્કાજામ કરી પાણી ભરેલા ખાડાઓમાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. તેમજ મોરબીના ધારાસભ્ય અને નગરપાલિકા વિરુદ્ધ નારા પણ લગાવવામાં આવ્યા હતા. આ સાથે જ તમામ વેપારીઓ અને સામાજિક કાર્યકરોએ મળીને મોરબી નગરપાલિકાએ જઈને સૂત્રોચ્ચાર પણ કર્યા હતા. તેમજ નગરપાલિકાને કડવો લીમડો આપી અનોખો વિરોધ નોંધાવ્યો હતો. તેમજ પાલિકાના અધિકારીઓને પગે લાગીને સમસ્યાઓનો હલ કરવા વિનંતી કરવામાં આવી હતી.
મારું નામ રાજુભાઈ દવે, સામાજિક કાર્યક્રમની ટીમ છે પાંચ જણાની, જગદીશભાઈ, મુન્નાભાઈ, મુસાભાઈ, આખી ટીમ હતી. આ રોડ બાબતમાં અમે અવારનવાર રજૂઆત કરવા હોવાથી મોરબી નગરપાલિકાના જાડી ચામડીના સત્તાધીશો, એસીમાં બેવાવાળા કોઈ જાતનું કામ કરતા નથી. આ રોડ અવારનવાર રજૂઆત કરવા હોવાથી જાડી ચામડીઓ કોઈ ધ્યાન દેતું નથી. તો એક તરફ વિકાસની વાત કરે છે, તો ક્યાં છે વિકાસ? આજે નો છૂટકે અમારે ઝાડવા ઉગાડવા પડ્યા, ઝાડવા. વિચાર કરો, આટલી હદ ઉપર આટલો મોટો ટેક્સ ભરી છે, ટેક્સ ન ભરી તો ફરફરિયા આવે કે ભાઈ તમે ટેક્સ ભરી જાઓ. અને હવે તો મહાનગરપાલિકા થઈ છે, તમે જો નગરપાલિકા તમે ન લાવી શકતા હો તો મહાનગરપાલિકા તમે કેવી રીતે લાવી શકશો? અને કાનાભાઈ ઝુલતા પુલ તૂટ્યો ત્યારે દેખાવ પૂરતા નદીમાં છપછપિયા કરવા ગયા અને મોરબીનો હું વિકાસ કરીશ. પબ્લિકને એમ હતું કે કાનાભાઈ વિકાસ કરશે, પણ કાનાભાઈ વિકાસ કરતા નથી. અને મોરબીમાં કાનાભાઈ એમ કે છે રતન દુખિયા, આ શબ્દ તમારે વપરાય નહીં. તમે ધારાસભ્ય છો, તમે એજ્યુકેટેડ માણસ છો, બોલવામાં ધ્યાન રાખતા જાઓ.
મારું નામ છે વિશાલ. અહીંયા વિરોધ પ્રદર્શન એટલા માટે કરવામાં આવ્યો હતો કે રોડ રસ્તાની હાલત આપ શ્રી જોઈ શકો છો બધાય. અહીંયા હાલી નથી શકતા, નથી અમે વાહન લઈને નીકળી શકતા. અહીંયા રોજ બનાવ એટલા બને છે એક્સિડન્ટના, હોસ્પિટલે અમારે બધાને લઈ જવા પડે છે. એ સિવાય ને મોરબીની ટોટલી જગ્યાએ આ જ પોઝિશન છે, રોડ રસ્તા બાબતે આ જ પોઝિશન છે. અમે અરજીઓ કરી કરીને થાકી ગયા છીએ. નગરપાલિકાના બધાય કર્મચારી એમ જ કહે છે કે થઈ જશે, થઈ જશે, પણ ક્યારે થશે? આજે અમે બધા વેપારીઓ અહીંયા દુકાન બંધ રાખીને રોડ રસ્તા ચક્કાજામ કરીને અમે રોડ રસ્તા બંધ કર્યા હતા અને નગરપાલિકાએ અત્યારે અમે આવેદન દેવા જવાના છીએ કે આ કેટલા ટાઈમમાં થશે.
ઘણા સમયથી આ હમણાં ત્રીસ પાંત્રીસ દિવસમાં અહીંયા આગળ રોડ બનાવવામાં આવ્યો હતો મોરબી નગરપાલિકા દ્વારા, અને એક જ વરસાદ આવ્યો ત્યાં તો અત્યારે તૂટીને તમે અહીંયા કણે ઢીચણ અમારા ખાડા પડી ગયા, કારણ કે આજુબાજુના વેપારીઓને આનાથી ઘણા ત્રાસીમામ પામ્યા છે. એટલે એના માટે અહીંયા કણે દરેક અહીંયાના વેપારીઓ બધા ભેગા થયા હતા અને ત્યાં કણે ઝાડ વાવવાનો આખો પ્રોગ્રામ કર્યો હતો. અને ત્યાંથી એ બધા તમામે તમામ વેપારીઓને સાથે લઈને મોરબી નગરપાલિકા ખાતે અહીંયા કણે આવ્યા હતા અને અહીંયા કણે ચીફ ઓફિસરની ચેમ્બરમાં તાળા મારવામાં આવ્યા હતા. તો હું મોરબીના ધારાસભ્યને કહેવા માગું છું કે તમે ફક્ત ને ફક્ત વોટ લેવા માટે જ આવો, કારણ કે મોરબીનો વિકાસ કરો. મોરબીની પબ્લિક અત્યારે હાવ ત્રાહી, અમે નથી કહેતા પણ મોરબીની જનતા કહીએ, હવે કંઈક એનું બધું વિચારો અને સારા રોડ રસ્તા બનાવો, કારણ કે રોડ બની જાય હવે મહિના દીમાં બનાવ્યો હોય અને એ એક વરસાદ આવે તો તૂટી જાય, તો આમાં આ લોકોની કોન્ટ્રાક્ટરોની પૂરેપૂરી બેદરકારીઓ કહેવાય. એટલે આના માટે ભય, ભૂખ ને ભ્રષ્ટાચારને આના માટે તમે પગલાં ભરો અને કાયદેસરના તમે કામ કરાવો. અને અત્યારે અમે નગરપાલિકા આવ્યા તો ચીફ ઓફિસરની ચેમ્બર કે અહીંયા કોઈ અધિકારીઓ હાજર છે નહીં, કારણ કે તો પબ્લિકને જાવ તો જાવું ક્યાં જાવું, કારણ કે પૈગે લાગવું પડે તોય આ લોકો કોઈ જાતનું કાંઈ સમજવા તૈયાર નથી. અને લીમડો આપીને અત્યારે અત્યારે અમે અહીંના જે ઓલા હતા અધિકારી એને લીમડો આપીને બધા વેપારીઓને સાથે રાખીને અને એવું વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો. જો આવનારા દિવસમાં જો આ કરવામાં નહીં આવે તો તમામે તમામ લોકો આવીને નગરપાલિકા ઉપર તાળાબંધી કરવામાં આવશે અને આના માટે ઉગ્રમાં ઉગ્ર આંદોલન કરવામાં આવશે ગાંધી ચિંધ્યા માર્ગે.